તો આ ઝૂંપડું અચાનક પડી ગયું ભારેથી. અહીં કોણ દેખાય? કે ફોનમાં કોક દેખાય છે. એમ છે પણ આવો. નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો તો આપ બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. ને અત્યારે જો હવે હું અકવે અને હું જઈ રહ્યો છું ઘરે. સાડા આઠ જેવું થયું છે અને ઘરે જઈ રહ્યો છું. ઘરે જો કે આપણે એક નીણ લાવ્યા છીએ, થોડીક ખડકવાની છે, થોડોક વાડો હરવો કરવાનો છે, એટલા માટે આપણે ઘરે જઈ રહ્યા છીએ. ભેહુંમાં છે બાપુજી એકલા. અટાણ લગી આપણે ભેહુંમાં રહ્યા, ભેહુંને આમ થોડુંક નોરે કરી અને હવે પાછા જઈ રહ્યા છીએ ઘરે. તો આજે ઘરે આપણે શું કામ કરીશું તે બધું આગળ આગળ વિડીયોમાં તમને જોવા મળશે, તો વિડીયો કન્ટિન્યુ રાખજો. મળશું આગળ આગળ. જય માતાજી, જય સોના. તો મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા જે આપણી જવાર પડી છે તેને હરખી ખડકવાની છે. અને અહીંયા જો આગળાનો ફેરો છે, આગળા પતરી, અને પણ જે આપણું છે તે જૂનું દાંડર છે તે હવે પૂરું થઈ ગયું છે, જો કે થોડું ખાવ બગડી ગયેલું છે એ જ છે. તો અહીંયા જે જવાર છે તેને આપણે અહીંયા હરખી ખડકી દઈએ છીએ અને આ આગળાનો ફેરો છે એ અમને રહેવા દેવાનો છે. તો એવું બધું કરીએ છીએ. જો કે હમણાં આપણે ભેહું ઈ જાય એમ છે, એટલે આ બધું હું અહીંયા કરી નાખીએ. એટલે એવું બધું અટાણમાં આજે આપણે કામ કરવાનું છે. જો આ બધી જવાર છે અને અહીંયા જો આપણે ખડકીએ છીએ, આવી કુંજવી કરી છે, તમે જોઈ શકો છો કેવી, કોમેન્ટ કરજો. તો અહીંયા જે આગળાન છે એ છે અને આ જો તો દાંડર પોરનું આપણે જે ઢાંક્યું હતું, આ ઝૂંપડું આપણું એક પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો દાંડર ભર્યું હતું ને એ એ બધું હરખું કરવું પડશે. આ જૂનું દાંડર છે. તો આ ઝૂંપડું અચાનક પડી ગયું ભારેથી. તમે જોઈ શકો છો આખું આની અંદર દાંડર જે ભરેલું છે, આ બધું આખું પડી ગયું છે. સોમાં આપણે દાંડર ભર્યું હતું આમાં.
ચાલો મિત્રો, બધા બપોરા કરવા માટે, કારણ કે આજે આપણે ઘરે બપોરા કરી રહ્યા છીએ. કાયમ તો જંગલમાં બપોરા કરતા હોય છે, પણ આજે જુઓ ઘરે હતા અને ને એવું બધું ખડકવાનું હતું, એટલા માટે આપણે જોવા નક્કી અને અત્યારે જુઓ બપોરા કરવા માટે બેસી ગયા છીએ. ચાલો બધા બપોરા કરવા માટે. અટાણે વાગ્યા છે એક અને એક વાગે આપણે જુઓ બપોરા કર્યા છીએ બધા. તો આપણે જો બપોરા કરી લીધા છે ને હવે ઘડીક આરામ કરીએ. આ અમારો પંખો ફરે છે અને અહીંયા આપણે આરામ કરવા બેઠા, પણ ત્યાં વાવીટોળો આવ્યો છે ફૂલે ફૂલ પવન, તમે જોઈ શકો છો પાછળ બધું ઉડાડી નાખ્યું છે, એવો પવન આવ્યો છે. તો ઉનાળાનો
જય માતાજી મિત્રો, અત્યારે જુઓ વાગી ગયા છે સાડા ચાર અને આપણે જુઓ આ ગંજી થઈ ગઈ છે અને ઘડીક આરામ કરી લીધો અને હવે પાછા ભેહુંને નિરણ બિરણ નાખી દઈએ, કારણ કે નિરણ નાખવાનો ભેહું આવવાનો સમય થઈ ગયો છે, આગળ આવશે. તો જોઈ શકો છો આપણે આવી ગંજી કરી છે. તો અહીં જવાર પડી હતી બધી આપણે અહીંયા ગંજી કરી નાખી છે. હવે થોડીક નાખી દઈએ આગળ પતરી થોડીક નાખી દઈએ ભેહુંને. અહીં જુઓ આપણે પારોડા આટા મારે છે અને અહીંયા છે ગોમતી. બધા મિત્રો કહેતા હતા ગોમતી ક્યાં છે, તો અહીંયા બેઠી છે. ગુડી ધૂળ ખાતી લાગે. આ જો ધૂળવાળું મોઢું છે. ઓ અહીંયા જો ગોમતી આટા મારે છે અને બાંધી છે અહીં. આહા, ઊભી થઈ ગઈ ગોમતી. કેમ છે? અહીંયા કોણ દેખાય? ગોમતી કે ફોનમાં કોક દેખાય છે. તો અહીંયા જુઓ આપણે પાણીનો કુંડો ભરવાનો છે. સાડા પાંચ જેવું થયું છે અને અહીંયા આપણે ભેહું નીણ નાખી દીધી છે અને આપણી ભેહું પણ આવે છે, ઘરે આવી ગઈ છે. જોઈ શકો છો સીધું નીણ મળી છે ખાવા. હે તો અહીંયા જો આપણે નીણ માલને નાખી એમ જેમ આવતા જાય એમ મળ્યા છે ખાવા. ને આપણે ભરી આવીએ પાણી કુંડો. તો આપણે જુઓ કુંડો ભરવા માટે જઈ રહ્યા છીએ અને ભેહું પણ આપણે આવી ગઈ છે. અને જો કે હવે તડકા મળ્યા છે ફૂલે ફૂલ પડવા, કારણ કે હજી પાંચ સાડા પાંચ છે ને તો એવો ને એવો તડકો છે. અહીંયા છે આપણું મશીન, અહીંથી બધાની પાણી જાય છે અલગ અલગ. આ છે કવો. તો અહીંયા પાણી આપણે શરૂઆત થઈ ગઈ છે. આ મળ્યું છે પાણી આવો. તો આપણે જો પાણી ભરવા આવ્યા હતા, પાણી આપણે ભરાઈ જાય એટલે હવે કહેવાનું છે બંધ કરવાનું. જો આપણો કુંડો અહીંયા ભરાઈ ગયો છે. જાય માસ.
તો જય માતાજી મિત્રો, અત્યારે તો સાડા છ જેવું થઈ ગયું છે ને આપણી ભેહું અહીંયા બધી ઊભી છે દોરાવા હાટું. તો પારે ને હિરાળ બીજા માલ બધા નીણ ખાય છે. અને અહીંયા બેકને આપણે ખાણ દઈ દીધું છે, પાડાને પાતળને પારોડા બાંધ્યા છે. તો આને બધાને હવે ધોઈ લઈ, કારણ કે સાડા છનો ટાઈમ થઈ ગયો છે ભેહું ધોવાનો. તો માલ બધા આવી ગયા છે.